ભુજમાં યુવકે પત્નીને મેસેજ કરી હેરાન ન કરવા કહેતા અજાણ્યા શખ્સે પથ્થરમારો કર્યો.
અ, જીતનભાઈ, ક્યાં રહેવાનું?
અ, મહિલા આશ્રમ પાછળ વાડી સત્સંગ ભવન.
અ, શું બનાવ બન્યો તમારી જોડે? કોને માર્યું?
અ, ઇકબાલ કુંભાર અ, મારી સાથે ફોન ઉપર વાત થયેલી હતી, તો મને કીધું કે તું ક્યાં છો? તો હું એ જગ્યા ઉપર ગયો ને સત્સંગ ભવન ઉપર મારા ઉપર પથ્થરથી પાંચ વાર હુમલો કરવામાં આવ્યો છે ને મારા માથામાં ઈજા થયેલી છે ઘણી બધી, ને જેના આપણે રિપોર્ટ બધા કરાવેલા છે.
અ, કારણ શું છે ખાસ કે?
મારી ઘરવાળીને મેસેજ કરતો હતો વારે વારે, અ, બે વાર મેસેજ કરેલો હતો, તો મેં એનો સમાધાનનો કીધો તો એ આક્રોશમાં આવી ને મારા ઉપર મારકૂટ કરેલી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.